ગીતા જ્ઞાન હૈ દુનિયામાં કહી ઔર મંજર નસીબ નહી દિખા તો દુનિયા કો હિન્દુસ્તાન હૈ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ નો દિવસ આપણા સમગ્ર રાષ્ટ્ર માટે ઐતિહાસિક હતો સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ હતો કારણ કે તે દિવસે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ નું ભવ્ય રામ મંદિર અયોધ્યામાં બન્યું તેમાં રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી તો આ પ્રસંગને અનુરૂપ અભિનય ગીત લઈને આવે છે અમારી શાળાની વિદ્યાર્થીનીઓ જેના શબ્દ છે રામ આયેગે તો અંગના સજાયંગે Thank mm -hmm. you. and then you